અમદાવાદના SP ring road પર આવેલ સરદાર ધામ નજીક સર્જાયેલા એક વિચિત્ર અકસ્માતમાં એક્ટિવા ચાલકનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. રિંગ રોડ પરથી પસાર થઈ રહેલા ડમ્પર અને એક્ટિવા વચ્ચે ટક્કર થયા બાદ એક્ટિવાની પેટ્રોલની ટાંકી લીક થતાં અને સ્પાર્ક થતાં આગ ફાટી નીકળી હતી, જેથી ગણતરીની મિનિટોમાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા એક્ટિવા અને ડમ્પર આગની ચપેટમાં આવી ગયા હતા, જેમાં એક્ટિવા ચાલક ઘટના સ્થળે જ ભડથું થઈ ગયો હતો. સમગ્ર મામલે ટ્રાફિક પોલીસે ગુનો નોંધી ડમ્પર ચાલકની પૂછપરછ હાથ ધરી છે. આઉટસોર્સિંગ બંધ કરવા સહિતની મુખ્ય માંગણીઓને લઈને અમદાવાદ શહેરના સફાઈ કામદારો આવતીકાલે હડતાલ કરશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના નોકર મંડળ દ્વારા આ હડતાલની જાહેરાત કરવામાં આવી છે, જેમાં નોકર મંડળે જણાવ્યું છે કે તેમની માંગણીઓ સ્વીકારવાથી કોર્પોરેશનની તિજોરી પર કોઈ નાણાકીય બોજ પડવાનો નથી, તેમ છતાં વહીવટી વડાઓ કોઈ નક્કર નિર્ણય લઈ રહ્યા ન હોવાથી શહેરના સફાઈ કામદારો એક દિવસ ફરજથી અળગા રહેશે અને ત્યારબાદ પણ મ્યુનિસિપલ સત્તાધીશો સમાધાનકારી વલણ નહીં અપનાવે તો નોકર મંડળને અચોક્કસ મુદતની હડતાલ પાડવાની ફરજ પડશે. દિવાળીના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ફાયર સેફ્ટીના અભિપ્રાય બાબતે સર્જાયેલી અસમંજસ બાદ સરકારે હવે નવો પરિપત્ર કરી ફાયર વિભાગને અભિપ્રાય આપવા આદેશ કર્યો છે. રાજ્યમાં એક બાજુ અભિપ્રાય પહેલાં જ ફટાકડાનું ધૂમ વેચાણ ચાલી રહ્યું છે, ત્યારે હવે સરકારના નવા પરિપત્ર મુજબ રાજ્યના શહેરી વિકાસ વિભાગ દ્વારા તમામ મ્યુનિસિપલ કમિશનર અને રાજ્યની અગ્નિશમન સેવા કચેરીને પત્ર લખી ફટાકડા સંબંધિત કોઈ વિસ્ફોટ કે આગ ન બને તેના તકેદારીના ભાગરૂપે ફાયર સેફ્ટી અંગે ફાયર વિભાગ દ્વારા જ લેખિતમાં અભિપ્રાય આપવાનો રહેશે.